કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે MSMEs માટે મહત્વાકાંક્ષી લોનના લક્ષ્યો નક્કી કર્યા. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે આગામી વર્ષોમાં માઇક્રો, સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝ માટે બેંકોને તેમની લોનમાં નોંધપાત્ર વધારો કરવા માટે આહ્વાન કર્યું છે. મુંબઈમાં અગિયારમા એસબીઆઈ બેન્કિંગ અને અર્થશાસ્ત્ર સંમેલનમાં બોલતી વખતે તેમણે એફવાય બે હજાર પચીસ છવ્વીસ માટે રૂપિયા છ પોઈન્ટ બાર લાખ કરોડ અને એફવાય બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે રૂપિયા સાત લાખ કરોડના લક્ષ્ય નક્કી કર્યા. નાણામંત્રીએ MSMEs માટે લોન આપવાના વધુ આક્રમક અભિગમ અપનાવવાની બેંકોની જરૂરિયાત પર ભાર મૂક્યો, જે દેશના આર્થિક વિકાસ માટે મહત્વપૂર્ણ છે. નિર્મલા સીતારમણે હાઇલાઇટ કર્યું કે બે હજાર તેર અને ચૌદમાં ભારત દસમું સૌથી મોટું અર્થતંત્ર હતું. બે હજાર એકવીસ બાવીસ સુધીમાં તે પાંચમું સ્થાન પર પહોંચી ગયું હતું અને તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે ભારત આગામી વર્ષોમાં ત્રીજું સ્થાન મેળવી શકે છે. વિકસિત ભારતની આકાંક્ષા હકીકત બનાવવી થીમ ધરાવતી આ ઘટના બેન્કિંગ ક્ષેત્રની ભૂમિકા પર કેન્દ્રિત હતી, જે વિકસિત ભારતના દ્રષ્ટિકોણને પ્રાપ્ત કરવા માટે છે. સીતારમણે ડિજિટલ નાણાકીય સમાવેશના મહત્વ પર પણ ભાર મૂક્યો, એન્શ્યોરિંગ કે દરેક ભારતીય સ્થાનની પરવા કર્યા વિના નાણાકીય સેવાઓ સુધી પહોંચ ધરાવે.